જય શ્રી કૃષ્ણ મિત્રો, ભારતમાં સદીઓથી તુલસીનો છોડ દરેક હિન્દુ ઘરમાં વાવવામાં આવે છે. હિન્દુ ધર્મના અનેક ગ્રંથો અને પુરાણોમાં તુલસીના છોડનું વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે. હિન્દુ ધર્મમાં તુલસીના છોડની દેવી રૂપે પૂજા કરવામાં આવે છે. તુલસીના રોજ દર્શન પાપોનો નાશ કરનાર માનવામાં આવે છે અને તેની પૂજા મોક્ષ આપનારી પૂજા છે. પછી તે ધાર્મિક વિધિ હોય કે શ્રાદ્ધ, તુલસી અનિવાર્ય છે. તુલસીના પાને પૂજા કરવાથી વ્રત, ઉપવાસ, જાપ, હવન કે યજ્ઞ કરવાનો ફળ પ્રાપ્ત થાય છે. ભગવાન વિષ્ણુ અને શ્રી કૃષ્ણની પૂજા તુલસી દળ વિના પૂર્ણ માનવામાં આવતી નથી. તુલસીના પાનનો ભોગ હનુમાનજીને અત્યંત પ્રિય છે. ધાર્મિક માન્યતા છે કે જો તમે તમારા ઘરમાં તુલસીનો છોડ વાવો અને તેની સારી સંભાળ રાખો તો તમારા પૂર્વજન્મના તમામ પાપોનો નાશ થાય છે. તુલસીની પૂજા અર્ચના કરવાથી ઘરમાં સમૃદ્ધિ રહે છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ મળે છે. તુલસીને જળ અર્પણ કરવું, સવારના સમયે અને સાંજે શુદ્ધ ઘીનો દીવો કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જે ઘરોમાં તુલસીનો છોડ હોય છે ત્યાં વાસ્તુ દોષ નથી હોતા. ઉત્તર પૂર્વ દિશામાં તુલસીનો છોડ લગાવવો શુભ માનવામાં આવે છે. જે લોકો તામસિક ભોજન ખાય છે તેમણે પોતાના ઘરમાં તુલસીનો છોડ ન લગાવવો જોઈએ. આવી જગ્યાઓ પર તુલસીનો છોડ સારી રીતે વધતો નથી અને તુલસીને ક્યારેય જમીનમાં સીધો ન વાવો. તુલસીને હંમેશા કુંડામાં જ રોપવી જોઈએ. તુલસીને જમીનમાં રોપવાથી અશુભ પરિણામ મળવા લાગે છે, પરંતુ જો તુલસીનો છોડ આપોઆપ જમીનમાં ઉગે તો તેને શુભ માનવામાં આવે છે. જ્યારે પણ હાથ અશુદ્ધ હોય, રવિવાર, ચંદ્રગ્રહણ, સૂર્યગ્રહણ કે એકાદશી વગેરે દિવસે તુલસીના પાન ન તોડવા જોઈએ. આનાથી દોષ થાય છે. જો બિનજરૂરી રીતે તુલસીના પાન તોડી નાખવામાં આવે તો માતા તુલસી ગુસ્સે થાય છે. રવિવાર અને ખાસ દિવસો સિવાય દરરોજ સવારે તુલસીના છોડને પાણી અવશ્ય આપવું. રોજ સાંજે દેશી ઘીનો દીવો પ્રગટાવો. દીવો સીધો જમીન પર રાખવાથી ઘરમાં ગરીબી આવે છે. દીવો કુંડામાં જ કરવો જોઈએ. તુલસીની આસપાસ સ્વચ્છતા જાળવો. તેની આસપાસ કચરો, ચંપલ ન રાખો. નિઃસંતાન યુગલોએ તુલસી નમ શાસ્ત્રનો પાઠ અવશ્ય કરવો. સંતાન સુખ, સંબંધોમાં વિચ્છેદ, લગ્નમાં વિલંબ વગેરે બાબતોમાં શુભ માનવામાં આવે છે. સ્નાન કરતી વખતે જો તમે સ્નાનના પાણીમાં તુલસીના થોડા પાન નાખી દો તો તે તીર્થસ્થાનમાં સ્નાન કરવા જેટલું પવિત્ર માનવામાં આવે છે.
તેનાથી મન પ્રસન્ન થાય છે અને કામમાં સફળતા અપાવે છે. દેવ ઉઠની એકાદશીના દિવસે તુલસીના છોડની માટીમાં એક રૂપિયાનો સિક્કો દાટી દો, તમને આખા વર્ષ દરમિયાન ક્યારેય પૈસાની તંગી નહીં થાય. આજના વિડીયોમાં અમે તમને તુલસી વિશે જણાવી રહ્યા છીએ કેટલાક અસરકારક ઉપાય. જો તમે આમાંથી કોઈ પણ ઉપાય કરો તો ચોક્કસપણે તમારા જીવનની સૌથી મોટી સમસ્યાનો ઉકેલ આવી શકે છે. મિત્રો, જીવનમાં દરેક વ્યક્તિને સમસ્યાઓનો સામનો કરવો પડે છે. પોતાની જાતને અશુભ માનીને અચકાવવું નહીં, તેનો ઉકેલ શોધો. શોધવા પર તો ભગવાન પણ મળે છે. જો તમે આમાંથી કોઈ પણ ઉપાય તમારા દુઃખ અને વેદનાને દૂર કરી શકે છે તો તમારે તેને અજમાવવો જ જોઈએ. મિત્રો, જ્યારે કોઈના વિચાર, સ્પર્ધાત્મક ઈર્ષ્યા અને ઈર્ષ્યાને કારણે જ્યારે કોઈની વિચારસરણી આપણા પર નકારાત્મક અસર કરે છે, ત્યારે આપણે તેને નજર લાગવું કહીએ છીએ. નજર લાગવાથી આપણા સ્વાસ્થ્ય, વિચાર અને પ્રગતિમાં જેમ અવરોધ આવી ગઈ હોય, કોઈ પણ કારણ વગર અચાનક બધું જ બંધ થઈ જાય છે, વ્યક્તિ બીમાર પડે છે અને તેનું કારણ પણ જાણી શકાતું નથી. આપણા કામમાં સતત અવરોધો આવે છે, બેચેની ગમે ત્યાં મનને પરેશાન કરે છે. જો તમને એવું નથી લાગતું કે જીવન નિરાશા અનુભવી રહ્યું છે, જો રોગો તમને છોડતા નથી તો આ ઉપાય ચોક્કસ અજમાવો. તુલસીના સાત પાન અને સાત કાળા મર્યા તમારી મુઠ્ઠીમાં લો. પીડિત વ્યક્તિને બેસાડીને તેના માથેથી પગે સુધી એકવીસ વાર વાળી લો. માથા પરથી વાળતી વખતે ભગવાન શ્રી હરિ વિષ્ણુનો મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરો. પછી તે કાળી મરી પીડિત વ્યક્તિને ખાવા માટે આપો અને તુલસીના પાનને હાથેથી મસળીને તેને ગળી જવા આપો. તુલસીના પાન ચાવવાના નથી, તેને સીધા જ ગળી જવાના છે. પછી પીડિત વ્યક્તિના પગના તળિયાને કોઈ કપડાથી અગિયાર વાર જાળી લો. આ ઉપાયથી જો કોઈને ખરાબ નજર લાગી અથવા કોઈ બંધન નાખ્યું હોય તો તેનાથી મુક્તિ મળે છે. બીજો ઉપાય, જો તમે તમારા ઘરમાં તુલસીયુક્ત પાણીનો છંટકાવ કરશો તો ઘરની નકારાત્મક ઉર્જા દૂર થશે, તેનો સંપૂર્ણ નાશ થાય છે. પરિવારના તમામ સભ્યોને તેનો લાભ મળે છે, તેમને તેમના કાર્યમાં સફળતા મળવા લાગે છે. તેના માટે એક દિવસ પહેલા એક પાત્રમાં પાણી લો અને તેમાં ત્રણ ચાર તુલસીના પાન નાખીને તેને ઢાંકી દો. બીજા દિવસે તમારે સ્નાન કર્યા પછી અને પૂજા કરતા પહેલા તમારે તે પાણીને તમારા આખા જ ઘરમાં છંટકાવ કરવાનો છે. તમારે આ પાણીને ઘરના દરેક ખૂણામાં, ઘરની બહારના મુખ્ય દરવાજાથી લઈને અંદરના દરવાજા સુધી હાંટવું જોઈએ.
આવો નિયમ બનાવો અને દરરોજ કરો, તમને સકારાત્મક બદલાવ જોવા મળશે. ઘર અને પરિવારમાંથી બધી પરેશાનીઓનો અંત આવશે, સંબંધો મજબૂત થશે, ઘરનું વાતાવરણ સુમેળભર્યું બનશે, ધનના માર્ગમાં આવતી અડચણો દૂર થશે, ઘરની તમામ નાની નાની સમસ્યાઓનો અંત આવવા લાગશે. મિત્રો, કુંડળીમાં ગુરુ બળવાન હોય તો તે સફળતા પ્રાપ્ત કરવી સરળ બની જાય છે. ગુરુ જીવનના મોટા ભાગના ક્ષેત્રોમાં સકારાત્મક ઉર્જા પ્રદાન કરવામાં મદદરૂપ થાય છે, એટલે જ વ્યક્તિ મુશ્કેલ સમયનો સરળતાથી સામનો કરી શકે છે. સફળતા આપોઆપ તમને ચુંબન કરવા લાગે છે અને જીવનમાં ખુશીઓ પણ આવે છે. પણ જો તમારી કુંડળીમાં ગુરુ કેટલો પણ સારો કેમ ન હોય, તમારે આ ઉપાય ચોક્કસ કરવો જોઈએ. તમે ગુરુવારે સવારે સ્નાન ઉપરાંત પીળા વસ્ત્રો ધારણ કરો, એટલે કે પીળા રંગના કપડાં પહેરો. કપાળ પર હળદર અથવા કેસર લગાવો. પછી ઘરમાં તુલસીનું એક મૂળ ઘરમાં લઈ આવો. ઘરમાં એક કરતા વધુ સંખ્યામાં તુલસી ચોક્કસ હોવી જોઈએ. જેટલા વધારે તુલસીના છોડ ઘરમાં હશે એટલી જ વધુ સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ તમારા ઘરમાં હશે. જે તુલસીની તમે રોજ પૂજા કરો છો તેનો મૂળ તમારે નથી લેવાનું. તમારે તે તુલસીમાંથી તેના પાંદડા તોડવા જોઈએ નહીં અને તેના મૂળ લેવા જોઈએ નહીં. તમારે એ જ તુલસીના મૂળ લેવા જોઈએ જેના પાંદડા તમે પૂજામાં વાપરો છો. તેને ખૂબ જ આરામ અને આદર સાથે બહાર કાઢો, તેને શુદ્ધ કરો, તેને પાણીથી ધોઈ લો, પછી તેના પર ગંગાજળ છાંટો અને તેને પીળા કપડા પર ભગવાન વિષ્ણુની સામે મૂકો, તેમની પૂજા કરો, ધૂપદીપ પ્રગટાવો અને તેને તે જ પીળા કપડામાં લપેટીને તમારી તિજોરીમાં રાખો. મિત્રો, કોઈ પણ ઉકેલ ત્યારે જ સફળ થાય છે જ્યારે તમે તેના માટે સંપૂર્ણ શ્રદ્ધા રાખો, વિશ્વાસ રાખો, મનમાં આ સકારાત્મક ભાવના રાખો. આ બધી સમસ્યાઓ દૂર કરી દેનાર છે. આ મૂળને રાખતા સમય પણ કોઈ પ્રકારની ભાવના તમારા મનમાં રાખવી જોઈએ. તમારા મનમાં એવી જ લાગણી છે કે મહાલક્ષ્મી સ્વયં તમારા ઘરમાં કાયમ માટે નિવાસ કરવા આવી રહી છે. મિત્રો, ચોક્કસ દિવસેને દિવસે તમે તમારા ઘરની આર્થિક પરિસ્થિતિમાં સકારાત્મક ફેરફારો જોશો, પૈસાના નવા સ્ત્રોત ખુલશે. જો તમે દેવામાં ફસાયેલા છો, પછી ધીમે ધીમે તમારા પગલાં દેવાની સ્વતંત્રતા તરફ આગળ વધશે. અને આમાં બીજો ઉપાય પણ છે. આમાં પણ તમારે એક છોડની જરૂર છે. એવું જરૂરી નથી કે છોડ તુલસીનો છોડ હોવો જોઈએ. આપણને તુલસીની છત્ર નીચે ઉગાડવામાં આવેલ કોઈપણ છોડની જરૂર છે. ઘણી વખત તુલસીના દાણા કુંડામાં પડવાને કારણે ત્યાં બીજો તુલસીનો છોડ ઉગે છે. જો આવો છોડ મળી આવે તો તે ખૂબ જ સારો છે. જો તમને કોઈ છોડ ન મળે, ભલે તે નાનું ઘાસ હોય, તે તુલસીના છોડ નીચે ઉગેલો હોવું જોઈએ. તમારે તેને ગુરુવારે સવારે સ્નાન વગેરે કર્યા કરી આપ પછી બહાર કાઢો. છોડને શુદ્ધ પાણીથી ધોઈને ગંગાજળનો છંટકાવ કરો, તેની પૂજા કરો, ધૂપ દીપક પ્રગટાવો અને તેને પીળા કપડામાં લપેટીને તમારી તિજોરીમાં મૂકી દો. આ એક ખૂબ જ અસરકારક ઉપાય છે. આ છોડને તુલસી જેટલો જ સારો માનવામાં આવે છે, તેથી આ ઉપાયથી તમારી તમામ આર્થિક સમસ્યાઓનો અંત આવશે, ધનના આગમનમાં સાતત્ય રહેશે. જો તમારા ઘરમાં તુલસી નીચે કોઈ છોડ ન હોય તો કોઈ પણ મંદિરમાં તુલસી નીચે ઉગેલો છોડ તમે ગુરુવારના દિવસે લાવીને આ ઉપાય કરી શકો છો. સ્નાન આદિ કરીને પીળું કપડું તમારી સાથે લઈ જાઓ અને તે પીળા કપડામાં લપેટીને તેને તમારા ઘરે લાવો. મિત્રો, આમ કરવાથી માં લક્ષ્મી તમે ઘરે લઈ આવ્યા છો. જો તમને કોઈ આર્થિક સમસ્યા હોય, તમારા પૈસા ક્યાંક અટવાઈ ગયા હોય, તમારી નોકરી કે ધંધો અટકી ગયો હોય, તમે લોન ચૂકવી શકતા નથી, તમે દરેક કામમાં માત્ર ખોટ જ જોઈ રહ્યા છો, તમારી આવક છે સાડા આઠ રૂપિયા અને ખર્ચ એક રૂપિયો છે, પરિસ્થિતિ ગમે તે હોય, આ ઉપાય નિષ્ઠાપૂર્વક કરવાથી તમારી બધી સમસ્યાઓ દૂર થઈ જશે. આ છોડ પૈસા આકર્ષે છે, સંપત્તિના નવા સ્ત્રોત ખોલે છે અને તમને આર્થિક સ્થિરતા આપે છે. તો તમારે પ્રયત્ન કરવો જોઈએ. મિત્રો, આશા છે કે તમને આ માહિતી પસંદ આવી હશે. આવા જ dharmik video જોવા ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ સાથે બેલ આઇકોન પણ પ્રેસ કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.